અમદાવાદ બાવળા તાલુકામાં ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. જુવાલ રૂપાવટી ગામમાં ડાંગરનો પાક નિષ્ફળ થયો છે. તમામ ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ખેતરોમાં ડાંગરના ઉભા પાકનો સોથ વળી ગયો છે. 5 વીઘા જમીનમાં ખેડૂતોને 2 લાખ સુધીનું નુકસાન થયું છે. 5 મણ ડાંગર પણ નહીં નીકળે તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોની એક જ માંગ છે, તમામ દેવું માફ થાય. આગામી શિયાળુ પાક લઈ શકાય તેવી પણ સ્થિતિ અહીંયા નથી તેવું પણ ખેડૂતોએ કહ્યું.
4 મહિના લાગે અને પાક લેવાની તૈયારી હતી ને પુષ્કળ વરસાદ પડ્યો, આખું ખેતરો 5 વીઘા ભરી ગયું છે. એમાં કોઈ લેવાય એવું નથી, મણ ડાંગર થાય એવું નથી. 1.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે પણ કશું વળે એવું નથી કાંઈ આમાં. હવે શું કરવું આનું? અમારે સરકાર શું આપશે એ અમે અપેક્ષા રાખીએ. શું આપે? 1.5 લાખ 2 લાખ રૂપિયા આપશે? 2 લાખ રૂપિયાનો આધાર મેળવ્યું છે અમે.
500થી 600 વીઘા જમીનમાં વધારે હેક્ટર જમીનમાં નુકસાન થયું છે ખેડૂતોનું. તો આમાં ખેડૂતને કંઈ લેવાનું નથી. નવા મંત્રીઓને એટલું જ કહેવામાં આવે કે આ ખેડૂતોની સહાય ચૂકવે સારી એવી અમારી આશા છે.
આખા ગામમાં લગભગ 500-600 હેક્ટર જમીનમાં આ જ પરિસ્થિતિ છે કે ક્યાંય પાક લેવાયો નથી. સદંતર 100% નુકસાન જ છે, બરોબર. એટલે સરકારને અમારી એવી માંગ છે કે જેમ બને વહેલી તકે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરે, કારણ કે છેલ્લા 2 થી 3 વર્ષથી આ જ પોઝિશન છે. ખેડૂતોનો પાક લેવાનો થાય અને વરસાદ પડે છે, અથવા તમે ગામની ચારે બાજુ જોયા હો, આખા બાવળા તાલુકામાં આ જ સ્થિતિ છે. એટલે અમારે તો સરકારના નવા મંત્રીઓને એક જ માગ છે કે સરકારનું ખેડૂતોનું દેવું માફ કરે તો આ ખેડૂતો હવે બેઠા થાય એવા છે, બાકી ખેડૂતો બેઠા થાય એવા નથી.
હા, હું રૂપાવટી ગામનો ખેડૂત બોલું છું. મારે હાલ 5.5 વીઘા જમીન છે. એની અંદર આ જે દેખાય છે એ રીતની હાલ પાણી ભરેલું છે અને જેના કારણે નુકસાન જે 300 મણ ડાંગર થાય એવી હતી એ હાલે એક મણ ડાંગર પણ હાથમાં આવે એવી નહીં. શિયાળુ પાક જ્યારે કરે તો ઉનાળુ ત્યારે આ જ હાલત હતી. હવે આખા વર્ષથી ખેડૂતને નુકસાન જ છે. હવે અમારે કરવું તો કરવું શું? જે ઉનાળુ દેવું ભરી નહીં કે અમે આ ચુમા અમે આશા હતી કે ડાંગર લઈને ભરશું, પણ હવે આ ડાંગરથી કાંઈ થાય એવું નહીં. તો અમારે નવી સરકાર જે રચાઈ છે, અમે એમની પાસે આશા રાખીએ કે આ ખેડૂતોને વહેલામાં વહેલા તકે સારી એવી સહાય કરે.
હજુ સાહેબ, શિયાળુ પાક તો હવે લઈએ કાંઈ એમ નથી. આ ખેતી આ તો ફેલ થઈ અને ઉનાળામાં ફેલ હતું. આની માટે 6 મહિના અમે કરવું પડે ખેતી. પહેલાં ધરું નાખીએ, ધરું નહીં ચાલુ તે સિસ્ટમ અત્યાર લગી. આખું વરસાદથી આ મશીન સામે જુઓ, એ મશીનથી પાણી ઉચેલ્યું.
તો એ નિષ્ફળ હતી. તમે બોર સબ્બો મેલીને પાણી ઉછળ્યું, કશું લેવાયું નહીં. આ છેલ્લા પાકવાનું હતું, લેવાની તૈયારી હતી ફૂલ, અને આ વરસાદ પડ્યો, એક દાણો લેવાને ખાવાનું છે. અમે ખેતી જ હું કરું છું, બીજો કોઈ ઉદ્ધાર નથી. હું જમીન ભાગમાં રહું, હવે ભાગવાળા ના આલું, મારી કને નહીં, હું ખરું છું. હવે દેવું છે માથા લાખ 1.5 લાખ, આ ખેતી કરી, હવે ખાવાનું તો હું લાવવું જ નહીં. આની ઉપર આશા હતી કે ખેતી અમે કંઈ કરશું, પણ કંઈ આધાર નહીં. હવે એક સરકાર જોડે આધાર છે, જે કંઈ સહાય કરે કંઈ કરે તો સારું સાહેબ.
હું 70 વર્ષથી ખેતી કરું છું. આ 76 વર્ષ છે મારું. અમારે છેલ્લે આવે અને કુદરત અમને રૂઠે એટલે અમારી દશા આ. એટલે અમારા તો સોસાયટીનો દેવાય ના ભરાય, અમારે અમારું પોતાનું પ્રાઇવેટ કરેલું દેવું ના ભરાય, ઉપરથી માગનારાની હતા, બધી રીતે હેરાનગતિ, હેરાનગતિની હેરાનગતિ. હવે આમાં અમારે કરવું શું ખેડૂતોને? હવે કાંઈ પૂછતું નથી. છેલ્લે અમારા માટે સરકારની બનાવેલી જો તૈયાર છે તે બાટલી, એ છેલ્લે અમે લઈશું અને બાટલી લઈ અને જિંદગીનો અંત લાવી દઈશું. હવે
મોંઘા ભાવના દોરા મણ, ખેડા મણ, 3000 રૂપિયા વીઘે રૂપા મણ થાય છે. આ બધો ખર્ચો 15થી 20 હજાર રૂપિયા ખર્ચો, ખાતર જો ગણો, દવા ગણો, પછી આ બધો ખર્ચો કાઢવા ક્યાંથી? આવી જ પરિસ્થિતિ છે બધે આખા પામાં. ખેડૂતને બધું અમારે આમાંથી જ કાઢવાનું હોય સાહેબ, આમાંથી જ બધું કાઢવાનું હોય, બરોબર.
હા, આમાં કાઢવાનું સારું, મારે
બધો ખર્ચો આમાંથી કાઢવાનો હોય ખેતીનો, ઘર ખર્ચો. અત્યારે તેલના ડબ્બાનું શું છે? અત્યારે ડાંગર વેચવા જઈએ ત્યાં 100 રૂપિયા ડાંગર લઈ છે, આ ડાંગર
100 રૂપિયા નહીં લે.
100 રૂપિયા ભાવવાનું, 400 જગ્યાએ 100 રૂપિયા ભાવ આવે કદાચ, એ આ કોરું થાય ને લેતો.
મારા ગામમાં 500થી 600 હેક્ટર જમીન કે જે પાણીની અંદર 2થી 3 ઇંચ વરસાદ પડીને ગરકાવ થઈ જઈને પાક સાવ નિષ્ફળ ગયો. અત્યારે ખેડૂતોને રોવાનો વારો છે. અત્યારે ઘણા બધા ખેડૂતો વ્યાજવા પૈસા લાવીને લોકોએ પેઢી જોડેથી લાવી અને વ્યાજવા ધંધો કરેલો, ખેતી કરેલી. હવે એ ગુજરાન ચલાવવું કે અમારે ઘર ચલાવવું કે વેઢીવાળાને આપવું, અમારે તો કરવું તો કરવું શું? અત્યારે ગામમાં ઘણા લોકો તો નિરાધાર થઈને બેઠા છે, કોઈનો આધાર જ નહીં. જમીનમાં હવે લેવાનું જ નથી. આના અમારે ઘેર જઈને માચીસ લઈને આ કોરું થાય તો લગાડ્યું કે બીજો પાક અમારે થાય નહીં આનાથી. એટલે કરવું તો કરવું શું ખેડૂતને?